આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને મુન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતા કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં આઠ વ્યક્તિઓ કોઈ સવાર હતા એમાંથી ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિના કાર ચાલક બાબતે કોઈ વધારે માહિતી મળેલી નથી એને વધારે ઇન્જરી નથી અને જે ઈજા છે તેમાં સાહિદ મોબતભાઈ સરવૈયા હિરેન મકવાણા અને નીતાબેન સાગરિયા છે